હેલો ફ્રેન્ડ, ચકરી બનાવી છે. રોજની રોજ એક જેવી ચકરી ખાઈને કંટાળ્યા છો, કંઈ નવી ખાવી છે? ઘઉંના લોટની ને તો બને જ છે, પણ એ નહીં. તો ચલો હું તમને બીજી મસ્ત ટેસ્ટી ચકરી બતાવું. એ છે ચોખાના લોટની અને મલાઈની. બનાવજો ચોક્કસથી, એકદમ સોફ્ટ બને છે. હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? ચલો તો રેસીપી સ્ટાર્ટ કરીએ. સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. સૌ પહેલાં હાથ ધોઈ લઈશું. આજે બનાવીશું આપણે મસ્ત ચોખાના લોટની ચકરી ફ્રેન્ડ. એમાં આપણે કોઈ તીખાસ ઉમેરીશું ન, એનો લોટ બાંધીશું મસ્ત મલાઈથી. અંદર નહીં તેલનું મોયણ નાખીએ કે નહીં ઘીનું નાખીએ. એકદમ સોફ્ટ કરવા માટે આપણે મલાઈનો ઉપયોગ કરીશું અને બહુ જ મસ્ત બને છે ફ્રેન્ડ. ટ્રાય ચોક્કસથી કરજો તમે. તો ચલો એના માટે આપણે ચોખાનો લોટ લઈ લઈશું બે વાટકી જેટલો. પરફેક્ટ માપ આપીશ તમને, ટ્રાય ચોક્કસથી કરજો. છોકરાઓની સ્કૂલો ખુલી છે, બહુ જ મસ્ત બને છે ફ્રેન્ડ. તો ચલો સ્ટાર્ટ કરીએ. એના માટે સંચો લઈ લેવાનો અને ચકરીવાળી જાળી લઈ લેવાની. એકાદું પ્લાસ્ટિક લઈ લેવાનું, આપણે એના ઉપર પાથરીશું. ચોખાનો લોટ મેં તમને કીધું એ રીતે બે વાટકી લઈશું. બે વાટકી ભરીને એકદમ ટાઈટ નહીં ભરવાનો, હળવો હળવો, દબાઈને નહીં ભરવાનો, ફોરા ફોરા હાથે જેટલો આપણે થેલીમાંથી નીકળે એ રીતે લઈ લઈશું. એને એક ચાયણીથી ચાળી લઈશું. એ રીતે બે વાટકી મેં લીધેલો છે. પાણી એવું લાગે તમને થોડું તો ગરમ મૂકી દેવાનું અને રૂમ ટેમ્પરેચરવાળા પાણી જોડે બાંધો તો બી ચાલે, પણ એવું લાગતું હોય કે ચોખાનો લોટ છે, ચકરી તૂટી ના જાય ફ્રેન્ડ, તો એવું હોય તો નવ શેકું પાણી થોડું ગરમ કરી લેવાનું. ફોરા ફોરા મેં બે વાટકી જેટલો લોટ લઈ લીધો છે. પહેલાં એકદમ ભરાઈ ગઈ હતી એટલે લાસ્ટમાં થોડો ઓછો રાખ્યો, એટલે ટોટલ બે વાટકી ફોરા ફોરા હાથે ભરીને મેં લીધી છે. એને મસ્ત ચાળી લેવાનું. ફ્રીજમાં રહેતા હોય એટલે કંઈ હોય નહીં, પણ ચાળી લેવું સારું છે. તો એમાં કંઈ હોય તો બી નીકળી જાય અને આપણને ચોખ્ખો લોટ બી મળે. હવે એમાં જશે તલ, તમને ભાવતા હોય તો નાખવાના, ટેસ્ટ સારો લાગે છે ચકરીનો. અને ટેસ્ટ અનુસાર આપણે એમાં મીઠું એડ કરીશું. બરાબર. પાણી મેં અડધો ગ્લાસ જેટલું મૂકી દીધું છે. હું તમને કહી દઈશ કે મારે કેટલું પાણી જોઈશે. હવે મલાઈ, તાજી મલાઈ જ લેવાની, બે ત્રણ દિવસની હોય તો એ અલગ લઈને કરી દેવાની, ના હોય તો ભેગી કરીને પછી આ રેસીપી તમે બનાવજો. મલાઈ લીધી છે મેં, એમાં હું મલાઈ એડ કરીશ ત્રણથી ચાર ચમચી. એકદમ ભરીશ તો ત્રણ ચમચી અને ફોરા ફોરા હાથે ભરીશ તો ચાર ચમચી જેટલી. તો મેં થોડી થોડી જ ભરી છે એટલે ચાર ચમચી. અને એમ બી તમે નાખો તો વાંધો નહીં, આનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે છે અને આનાથી સોફ્ટ થશે. ઘી કે તેલનું મોયણ લેશો ને તો એકદમ સોફ્ટ નહીં થાય ચકરી, કારણ કે ચોખાનો લોટ છે ને ફ્રેન્ડ, એટલા માટે. હવે એને આપણે મસ્ત મસળી લઈશું કે મલાઈ બધી ભેગી થઈ જાય ચોખાના લોટમાં. ફ્રેન્ડ, ચકરી ઘણી બધી બજારમાં મળતી હોય છે, એ મળે છે ઘઉંના લોટની ને બધી મિક્સ લોટની, પણ આ છે એકલી ચોખાના લોટની ચકરી. ફ્રેન્ડ, ટ્રાય ચોક્કસથી કરજો અને તમને મલાઈ વધારે નાખવાની ઈચ્છા થાય તો બી નાખજો, એમાં ખૂબ ખરાબ નહીં લાગે, ટેસ્ટ બહુ જ સારો લાગશે. મને એવું લાગે છે કે હજુ એક ચમચી જેટલી મલાઈ લઈ લઈશ આ રીતે ભરીને, બરાબર. હવે હું એને લોટ બાંધી લઈશ મસ્ત. ગરમ પાણી નવાયું મેં તમને કીધું એ રીતે વાટકી જ લઈ લઈશ, એટલે મારે કેટલું પાણી જશે મને પરફેક્ટ આઈડિયા આવશે. નવ શેક એકદમ ગરમ બી નથી કર્યું ને એકદમ ઠંડુ બી નથી ફ્રેન્ડ પાણી. એ રીતે આપણે લોટ બાંધી લઈશું, થોડું થોડું રેડે જઈશું અને ચોખાનો લોટ બાંધી જઈશું. જરૂર પડશે તો આપણે બીજું પાણી એડ કરીશું રૂમ ટેમ્પરેચરવાળું. બે વાટકી લોટ લીધો છે, ચારથી પાંચ ચમચી મેં મલાઈ એડ કરી છે, તલ છે અને મીઠું છે. બસ નોર્મલ વસ્તુ છે જે આપણા ઘરે હાજર હોય, મળી બી જાય. બહુ લોટ ઢીલો બી નહીં કરી દેવાનો અને બહુ એકદમ કડક બી નહીં રાખવાનો ફ્રેન્ડ. આ રીતે આપણે લોટ તૈયાર કરી લઈશું. વાસણ થોડું મોટું જ લઈ લેવાનું, મારે પાણી જરૂર પડશે એટલે ફરીથી હું અડધી વાટકી જેટલું પાણી એડ કરી લઈશ. અડધી વાટકી જેટલું રૂમ ટેમ્પરેચર પાણી છે. પહેલાં નવાયું લીધું છે એટલે વાંધો નહીં, થોડું ઠંડુ લઈશું તો આમાં કશો જ પ્રોબ્લેમ આવશે નહીં. પણ જો ડર લાગતી હોય તો મેં તમને કીધું કે ગરમ પાણી, નવાયું પાણી લેજો. અડધી વાટકી લીધું હતું, એમાંથી બી થોડું બચ્યું છે, એટલે ટોટલ સવા વાટકી જેટલું પાણી મારું લોટ બાંધવામાં વપરાયું. હવે આપણે લોટ મસ્ત હાથથી મસળીને ભેગો કરી લઈશું ફ્રેન્ડ. હવે પાણી નહીં રેડીએ. મેં ફરીથી અડધી વાટકી લીધું હતું, એમાંથી એટલે સવા વાટકી પાણી કહેવાય. પછી ચોખાના લોટ ઉપર રહે, તમે બધા તમારે એક વાટકીમાં બી બંધ થઈ જાય ફ્રેન્ડ. હું તમને એનો લોટ કેવો રાખવો એ પ્રોપર તમને બતાવી દઉં. મસળી અને મસ્ત આપણે લોટ એનો ભેગો કરીશું, ચોખાનો લોટ, અને થોડો એને રેસ્ટ આપી દઈશું દસ મિનિટનો. થોડો થોડો એવું હોય તો હાથથી મસળી લેવાનો, કારણ કે ચોખાનો લોટ એકદમ છૂટો પડી જતો હોય.
જો બતાવો, થોડો રેસ્ટ લેશે ને એટલે સરખો થઈ જશે. પાછો આપણે કરીશું ને એ વખતે ભેગો કરીશું એને. આ રીતનો બાંધેલો છે. ચલો, દસ મિનિટનો રેસ્ટ આપી દીધો છે અને લોટ દેખાય છે તમને મસ્ત. અડધો લોટ તમારે લઈ લેવાનો. સ્મૂથ હશે એકદમ, તૂટી જશે પણ હેન્ડલ કરી શકશો તમે, મને ખબર છે. બહુ જ મસ્ત બને છે ચકરી. એવું લાગે કે પહેલાં ડાયરેક્ટ તેલમાં તમે નહીં મૂકી શકો તો આવું કોઈ પ્લાસ્ટિક લઈ લેવાનું અને એના ઉપર પાડી અને પછી તાવેતાથી એમાં તમારે મૂકી દેવાની તેલમાં. હું તમને બતાવું કે કઈ રીતે કરશો. છોકરાઓ માટે બહુ જ મસ્ત છે ફ્રેન્ડ, ટ્રાય ચોક્કસથી કરજો. ચોખાનો લોટ બી હેલ્ધી જ છે, ખાતા જોઈએ છીએ આપણે. મલાઈ બી છોકરાઓને ખવડાવી શકો, છોકરાઓ માટે બેસ્ટ ઓપ્શન છે. ના ખાતા હોય ખાવાનું ટાઈમસર તો તમે આવું બધું બનાવીને એમને ખવડાવી શકો છો. આ લઈ લીધી છે મેં ચકરીની જાળી. હવે હું એમાં માપનો લોટ ભરી લઈશ. ઇઝી રીતે જશે ફ્રેન્ડ અને પડશે બી ઇઝી રીતે. એવું લાગે તો બતાવવાની છે પહેલાં જ વિડીયો.
તને આવડે જ કરતા ઠળિયાનો પાવડર?
હા, તો બનાવજે, લઈ જાજે, હું ભેગા કર.
મારે કોઈ બનાવ નહીં, મારે તમે.
આ છે આપણી ચોખા મલાઈની ચકરી બનીને તૈયાર ફ્રેન્ડ. પાડતા પાડતા રહેશો એટલે ઓટોમેટિક રાઉન્ડ શેપ થવા લાગશે. થોડો લોટ પડ્યો રહેશે. મહેનત કરશો તો, અને મહેનત ના કરવી હોય તો સીધા સીધે કુરકુરે બી તમે કરી શકો. જરૂરી નથી કે રાઉન્ડ શેપ જ લેવો. ચલો, મળીએ આગળના નવા બ્લોગમાં. બાય.